અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં એકાએક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના બે ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ગોડાઉનમાં રહેલ સ્ક્રેપના કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે આસપાસના વિસ્તારને કોર્ડન કરી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ પણ નેશનલ હાઈવે નંબર 48ની અડીને આવેલ અન્ય એક સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ત્યારે વારંવાર આગના બનાવો બનતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતે ગોડાઉનના સંચાલકો સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ભંગારના ગોડાઉનમાં આગ લાગેલ છે, જે નેશનલ હાઈવે નંબર 48ને બાજુમાંથી જ પસાર થાય છે. તો તાત્કાલિક અમે ઘટના સ્થળ પર રવાના થયેલ છે અને અત્યારે અંદાજિત 3થી 4 જેટલા ફાયર ટેન્ડરથી આગને કંટ્રોલ કરવાનું ચાલુ છે અને અંશતઃ આગ પર કાબુ મેળવી લીધેલો છે.